મિત્રો, પોણી ભરી પડ્યો છે અને મિત્રો, આમાં હવે પોણી વાળવાની તૈયારી છે. મિત્રો, ત્રીજી વખતે આમાં હવે પોણી હાલવાનું, મિત્રો, પાવાનું છે. અને મિત્રો, આપણે મશીન કરાશો, પાણી દેખાડાશો અને ઘણું દેખાડાશો મિત્રો. તો ચલો મિત્રો, દેખવા તો પરાન પાન ઘોડા લેલું પણ લાયરો છે મિત્રો. પરાન નાના આઈડા પણ છે અને પણ મિત્રો, દવા ચાલુ હોય તો ચાલુ છે. તો મિત્રો, આપણે જોઈ શકીએ છે, પરાનારે છે અને પરાન મિત્રો, પાણી પણ છે. મિત્રો, નહેરમાં પણ સારું પાણી આવે છે. તો મિત્રો, આ આયડા છે મિત્રો, હજી થોડાક નાના છે એટલે ચિંતા કરે એવી તો છે નહીં મિત્રો. અને શેઠ મારા ખાતે હેડ ધરાવશે તરવાનું શેડ મિત્રો. અને મિત્રો, આ છે મિત્રો છે.